સીંગવડ તાલુકાના સિંગાપુર ગામેથી ઝેરીલા કોબ્રાનું રેસ્ક્યુ કરાયું. આજ તારીખ 27/5/2025 મંગળવારના રોજ બપોરે 2 કલાકે સિંગવડ તાલુકાના સિંગાપુર ગામેથી ઇન્ડિયન કોબ્રાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અંદાજે 4 ફીટ 6 ઇંચ લંબાઈ ધરાવતા અને 3 કિલો વજન ધરાવતા ઇન્ડિયન કોબ્રાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સિંગાપુર ગામે ડામોર ગેંદાલભાઈ માન્યાભાઈના ત્યાં કોબરો હોવાની માહિતી વનરક્ષક કિશનભાઈ વેદીને મળતા તાત્કાલિક તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ કોબરાનું રેસ્ક્યુ કર્યા બાદ કોબરાને અનુકૂળ સ્થળ ઉપર છોડી દેવામાં આવ્યો છે.